નવસારી જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં એમાં તો રાત્રે 12થી 2માં જે વરસાદ થયો અને એના સાથે જ ઉપરવાસમાં જે મહુવા અને મહારાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ થયો હતો, એનાથી પૂર્ણા નદીની લેવલ ભયજનક સપાટીથી ઊંચી જતી હતી. નવસારી તાલુકામાં ગઈકાલે રાત્રે આમ 24 કલાકનો 160 છે, પણ 2 કલાકમાં વધારે વરસાદ થયો હતો. અંબિકા નદી અને કાવેરી નદી તો હાલ ભયજનકમાં નથી. પૂર્ણા નદી 28, આપણે પૂર્ણા નદીની 23 ફૂટની ભયજનક સપાટી છે. 28થી ઉપર પણ આ રેન્જમાં પાણી જાય છે. નવસારી જિલ્લામાં હાલ સુધી આશરે 2200 લોકોને આપણે શિફ્ટ કર્યા છે, આશ્રય સ્થાનોમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. એમાંથી નવસારી શહેર વિસ્તારમાં રેલ રાહત કોલોની, બાલાપીર દરગાહ, દશેરા ટેકરી, રુસ્તમવાડી, વિજલપુર જેવા અને અન્ય નીચાણવાળા એરિયાથી આશરે 1600 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અને ગ્રામ્યમાં પારડી, વાડા, અડદા, ધારાગીરી, નશીલપુર, પિનસાડ, કછોલ, કસબાપાર, ચંદ્રવાણ સુપા આટલા ગામોમાં મળીને આશરે 650 લોકોનું સ્થળાંતર કરવામાં આવેલું છે. આજના દિવસે નાના મોટા 70 અને મુખ્ય માર્ગો 4 બંધ છે. આ જે લોકોને આપણે સ્થળાંતર કરવામાં આવ્યું છે ત્યાં એમના આરોગ્યની સુવિધા કરવામાં આવેલી છે. 15 જેટલી મેડિકલ ટીમ સલામત સ્થળો પર નિમણૂક કરવામાં આવેલી છે. એના સાથે જ 10 જેટલા થર્ડ ટ્રાઇમેસ્ટરના એએનસી મધર્સને આપણે સિવિલ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલું છે કે કોઈ ઇશ્યુ ન આવે. જે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે એમાં સ્વચ્છ પીવાનું પાણી, રહેવા જમવાની વ્યવસ્થા, આ બધી સગવડ પણ કરવામાં આવેલી છે.
જી, આપનું નામ અને ડેઝિગ્નેશન?
હું નવસારી વિજલપોર પ્રમુખ મિનલ દેસાઈ.
મેડમ, આજે સેવાની કામગીરી ચાલુ છે, કઈ રીતે કામગીરી છે, કેટલી જગ્યાએ પહોંચાડવામાં આવશે અને કેટલા પેકેજો બનાવવામાં આવશે?
આ જે સેવાની કામગીરી છે અવિરત આજે એકચ્યુઅલી 3 દિવસથી ચાલી રહી છે. તેમાં આજે વધારે પાણી આવ્યું છે, તેને લીધે અમારે સવારે 20,000નું પેકિંગ અને અત્યારે 20,000નું પેકિંગ અમે કરીને પૂરગ્રસ્ત વિસ્તારોમાં અમે પહોંચાડી રહ્યા છીએ.
કયા કયા વિસ્તારોમાં પહોંચાડવામાં આવશે સુરત નવસારીના અને કેટલા લોકોને પહોંચાડવામાં, ટોટલ કેટલા લોકોને પહોંચાડવામાં?
અત્યાર સુધીમાં તો 10થી 12 વિસ્તાર પૂરગ્રસ્ત અસર થઈ છે, તો તેમાં અમે દરેક જગ્યાએ અમે પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
ટોટલ કેટલા પેકેજો બનાવવામાં આવ્યા? આવનારા દિવસોમાં જો આવી પરિસ્થિતિ રહેશે તો કઈ રીતની કામગીરી હશે?
તો આવનારા દિવસોમાં પણ અમે કાલે સવારે પણ અમે પાછા ફૂડ પેકેટ બનાવવાના છે અને અત્યારે 20,000 પહોંચાડવાના છે અને સવારે પણ 20,000 પહોંચાડ્યા છે. સવારે પૂરી બટાકા અને અત્યારે ખીચડી પહોંચાડી રહ્યા છે.